અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ તરફથી ધોળકા શહેર સેવા સદનમાં નાયબ કલેક્ટરને ગુજરાત સરકારને સંબોધન કરી એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આ પ્રસંગે અમદાવાદ જિલ્લા કોંગ્રેસના જિલ્લા મહિલા પ્રમુખ નિમિષાબેન મકવાણા, ધોળકા તાલુકા કોંગ્રેસ પ્રમુખ હંસાબેન તથા ધોળકા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા બેન સૈયદ ખાસ ઉપસ્થિત રહેલ. તેઓએ ગુજરાતના મુખ્યમંત્રીને તથા ગુજરાતના ગૃહમંત્રીને સંબોધીને આવેદનપત્રમાં જણાવેલ કે ભારતીય બંધારણ 1948માં 26 જાન્યુઆરીના રોજ લાગુ થયેલ તેમ ડોક્ટર BR Ambedkar તરફથી મહિલાઓને સશક્તિકરણ તેમજ મહિલાઓના ઉત્થાન માટે ભારતીય બંધારણમાં 33% અનામત સ્ત્રીઓને આપવા માટે જોગવાઈ કરેલ છે અને સ્ત્રીઓના હક અને સન્માન માટે કાયદાકીય જોગવાઈઓ કરેલ છે. તેમ છતાં ભારતની વર્તમાન સરકારમાં દિન પ્રતિદિન ગુંડા તત્વોનું જોર વધી રહ્યું છે તથા આખા ભારત દેશમાં સ્ત્રીઓ પર બળાત્કાર, છેડતી તેમજ શોષણના ગુનાઓ વધી રહ્યા છે. તેના વિરોધમાં આજરોજ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં નાયબ કલેક્ટરને સરકારમાં રજૂઆત કરવા માટે ધોળકા શહેર કોંગ્રેસ તેમજ જિલ્લા અમદાવાદ જિલ્લા કોંગ્રેસ તરફથી આવેદનપત્ર આપી સરકારમાં રજૂઆત કરવામાં આવેલ કે સરકાર ભારતીય બંધારણ પ્રમાણે સ્ત્રીઓની 33% અનામતનો કાયદાકીય જોગવાઈ પ્રમાણે અમલ કરે તથા દેશમાં તેમજ રાજ્યમાં સ્ત્રીઓ પર થતા અત્યાચારો રોકવા માટે ગૃહમંત્રી હર્ષ સંઘવી સચોટ કાર્યવાહી કરે તથા ગૃહ રાજ્યના ડીઆઈજી તરફથી છેલ્લા 3 દિવસ પહેલા રાજ્યમાં જે ગુંડા તત્વો તેમજ અસામાજિક તત્વો છે તેઓનું લિસ્ટ બનાવી તેઓને કાયદાકીય પાઠ ભણાવવા તથા તેઓનું જાહેરમાં જૂનું જ કાઢવા માટે જ જાહેરનામું બહાર પાડેલ છે, તેનો હકીકતમાં અમલ કરે અને અમદાવાદ જિલ્લા તેમજ અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ઠેર ઠેર ચાલી રહેલા દેશી તેમજ અંગ્રેજી દારૂના વેપલા સામે તથા સ્ત્રીઓ પર અત્યાચાર કરતા ગુનેગારો સામે કડકમાં કડક પગલાં લે તેવી અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ દ્વારા માંગણી કરવામાં આવેલ છે. અને તેઓએ ખુલ્લી ચીમકી પણ આપેલ છે કે સરકાર 33% અનામતનું પાલન કરે અને સ્ત્રીઓના હકો માટે તેમજ સ્ત્રીઓના રક્ષણ માટે કાયદાકીય જોગવાઈનો અમલ કરે, નહીતર આવનાર સમયમાં સમગ્ર ભારતની સ્ત્રીઓ દ્વારા સરકારને ઉગ્ર આંદોલનો દ્વારા તેમજ કાર્યક્રમ દ્વારા આ બાબતે પ્રોગ્રામો આપવામાં આવશે તેમજ આરપારની લડાઈ પણ લડી લેવામાં આવશે. તેમજ અમારી દિવ્ય ટુડે ન્યૂઝ ચેનલના તંત્રીને રૂબરૂ ઇન્ટરવ્યૂ આપી જણાવવામાં આવેલ છે કે આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા અમદાવાદ જિલ્લા મહિલા પ્રમુખ નિમિષાબેન મકવાણા, ધોળકા તાલુકા મહિલા પ્રમુખ હંસાબેન તેમજ ધોળકા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા નૂરજહાબેન સૈયદ તેમજ શહેરની કોંગ્રેસ કાર્યકર્તા મહિલાઓ તથા શહેરના કોંગ્રેસી અગ્રણી દિનેશભાઈ સુરેન્દ્ર, માજી જિલ્લા સદસ્ય મનીષભાઈ મકવાણા, ધોળકા શહેર કાર્યક્રમ દિનેશ મકવાણા, સામાજિક કાર્યકર્તા દિનેશ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.
કોંગ્રેસ જિંદાબાદ! કોંગ્રેસ જિંદાબાદ! કોંગ્રેસ જિંદાબાદ! મોદી महिला पर अत्याचार बंद करो, बंद करो। मोदी तेरी तानाशाही।
કોંગ્રેસ, નિમિષા મકવાણા. અત્યારે કલેક્ટર કચેરીએ ધોળકા પ્લાન્ટમાં આવેદનપત્ર આપવા માટે આવેલા હતા અમે, અને મુદ્દો હતો 33% મહિલા અનામત, જે સરકારે અત્યાર સુધી ખાલી કાગળમાં મૂક્યું છે કે અમે લાગુ કર્યું છે, પણ એને ખાલી કાગળમાં જ રાખ્યું છે અને એ લાગુ કર્યું નથી. બીજું, અત્યારે લેડીઝોને જ્યાં જોવો ત્યાં છેડતી થાય છે, નાની નાની છોકરીઓ પર બળાત્કાર થાય છે અને અત્યારે લેડીઝો ક્યાંય અત્યારે સહી સલામત છે નહીં. ગુજરાતની પ્રજા અત્યારે તાઈમામ પોકારે છે, લેડીઝો બહાર નીકળી શકતી નથી અને ગુંડા તત્વો જે આ બધા કામો કરે છે એ લોકો ખુલ્લેઆમ ખુલ્લા ફરે છે અને એની સામે સરકાર કોઈ બી પગલાં લેતી નથી. એટલે અમારે સરકારને માટે એટલું જ કહેવાનું છે, સરકારને અમારે એટલું જ કહેવું છે અને નમ્ર વિનંતીથી કહેવું છે કે આ ખુલ્લા તરતા ફરતા તત્વો સામે તમે કાર્યવાહી કરો અને ઉગ્ર કાર્યવાહી કરો અને એ લોકોને સજા આપો અને સ્ત્રીઓને ન્યાય આપો. બસ એટલું જ કહેવા માંગુ છું હું. એના માટે અત્યારે આવેદન પત્ર મેં આપ્યું છે.